બાલંત્રી, તાલુકો વાવમાં તાજેતરના વરસાદી પૂરના કારણે ભરાઈ ગયેલ પાણીનો નિકાલ થયેલ ન હોય નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાવ તાલુકાના બાલુંત્રી ગામે આજ 7 દિવસ થવા છતાં પૂરના પાણીનો કોઈ નિકાલ ન થતાં થરાદ ખાતે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે સવિનય સહ ઉપરોકત વિષયના અનુસંધાને આપ સાહેબશ્રીને આજ રોજ અમો મોજે બાલુંત્રી તાવાવના ગ્રામજનો સાથે મળી આજ રોજ તારીખ 15/9/2025ના રોજ આવેદનપત્ર આપીએ છીએ અને જણાવવા માંગીએ છીએ કે તાજેતરમાં આવેલ વરસાદી પૂરના કારણે ગામમાં અને ખેતરોમાં પાણી ભરાઈ ગયેલ હોય, જેને આજે એક અઠવાડિયા ઉપરનો સમય થવા હોવા છતાં પાણીના નિકાલ માટે કોઈ જ કાર્યવાહી થયેલ ન હોય. આજ રોજ અમો આપ સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરીએ છીએ કે આપ સાહેબને અમારી રજૂઆત નીચે મુજબની છે. બાલુંત્રી, તાલુકો વાવ મુકામે તાજેતરમાં આવેલ ખૂબ જ ભારે વરસાદના કારણે આવેલ પૂરમાં અમારા ગામમાં અને આજુબાજુમાં મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયેલ છે અને જેના કારણે ટડાવ કારેલી જતા બંને રોડ ઉપર અને રોડથી ગામમાં જવાનો મુખ્ય માર્ગ તેમજ ગામમાં જવાના રસ્તાઓ પાણીમાં ગળાડૂબ થઈ ગયેલ છે અને અવર જવર બંધ થઈ ગયેલ છે. ગામના 40થી વધારે પરિવારોના ઘરોમાં અચાનક પાણી આવી જતા તેઓનું અન્ય જગ્યાએ સ્થળાંતર કરી દેવામાં આવેલ છે, પરંતુ રાત્રિના સમયે વરસાદ આવેલ હોય અને પાણી આવી ગયેલ હોય તેઓના મકાનો, ઘરવખરી, સરસામાનને નુકસાન થયેલ છે. ગામે અચાનક પૂર આવી જતા ગામમાં પાણી ભરાઈ જવાથી હાલે ગામમાં અવરજવર થઈ શકતી નથી અને રહેવા લાયક નથી, કારણ કે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયેલ છે અને જો ઘરોમાં જઈએ તો રોગચાળો ફાટી નીકળવાની ભીતિ રહેલી છે. મોજે બાલુંત્રી, તાલુકો વાવ ગામે અચાનક પૂર આવી જતા ગામમાં પાણી ભરાઈ જવાથી શાળામાં પણ પાણી ભરાઈ ગયેલ છે અને શાળામાં પણ પાણી આવી ગયેલ હોય શાળામાં શૈક્ષણિક કાર્ય બંધ છે, જેથી બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. ગામે અચાનક પૂર આવી જતા તમામ ખેતરોમાં અને ખેતરોમાં જવાના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે, જેથી ચોમાસુ પાકને નુકસાન થયેલ છે અને કંઈ પણ બચ્યું નથી.
અને પશુઓને ચારો પણ લાવી શકીએ તેવી પરિસ્થિતિ નથી. માટે ચોમાસુ પાકને તો નુકસાન છે, તેની સાથે પશુઓની હાલત કફોડી થઈ ગયેલ છે. આમ અમારા ગામ બાલુંત્રીમાં વરસાદી પૂરના કારણે પાણી ભરાઈ જવાથી લોકોની હાલત કફોડી થઈ ગયેલ છે અને હાલે ઉપરવાસમાંથી પાણીનો આવરો ચાલુ છે અને જો તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો વધુ હાલત કફોડી થવાની દહેશત રહેલી છે અને કારેલી ગામેથી હિટાચી મશીન દ્વારા છારી ખોદી પાણીનો નિકાલ કરવામાં આવે તો જ પાણીનો નિકાલ થઈ શકે તેમ છે. બાકી પાણીનો નિકાલ કોઈ રીતે થઈ શકે તેમ નથી અને પાણીનો નિકાલ ન થવાના કારણ કે હાલમાં પશુઓને ઘાસચારો મળતો નથી, બાળકો શાળાએ જઈ શકતા નથી અને લોકો પોતાના ઘરોમાં જઈને રહી શકે તેવી પરિસ્થિતિ નથી. કારણે પાણી ભરાઈ જવાથી લોકોની હાલત કફોડી થઈ ગયેલ છે અને હાલે ઉપરવાસમાંથી પાણીનો આવરો ચાલુ છે અને જો તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો વધુ હાલત કફોડી થવાની દહેશત રહેલી છે અને કારેલી ગામેથી હિટાચી મશીન દ્વારા છારી ખોદી પાણીનો નિકાલ કરવામાં આવે તો જ પાણીનો નિકાલ થઈ શકે તેમ છે. બાકી પાણીનો નિકાલ કોઈ રીતે થઈ શકે તેમ નથી અને પાણીનો નિકાલ ન થવાના કારણ કે હાલમાં પશુઓને ઘાસચારો મળતો નથી, બાળકો શાળાએ જઈ શકતા નથી અને લોકો પોતાના ઘરોમાં જઈને રહી શકે તેવી પરિસ્થિતિ નથી. માટે અમો આપ સાહેબને આ આવેદનપત્ર થકી રજૂઆત કરી જણાવીએ છીએ કે અમારા ગામમાંથી પાણીનો તાત્કાલિક નિકાલ કરવા આવે, જેથી ખોરવાઈ ગયેલ જનજીવન ફરી રાબેતા મુજબ ચાલુ થઈ શકે. જો સત્વરે પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો ખૂબ જ મોટી મુશ્કેલી સર્જાઈ શકે તેમ છે. માટે અમારી રજૂઆત ધ્યાને લઈને સત્વરે પાણીનો નિકાલ કરવા તેમજ જરૂરિયાતમંદોને કેશડોલ, મકાન સહાય, ઘર વખરીને નુકસાની સહાય, પશુ સહાય અને પાક ધોવાણ સહાય ચૂકવી આપવા આપ સાહેબને રજૂઆત કરીએ છીએ. આમ ઉપરોક્ત અમારી માંગણીઓ અને પ્રશ્નો અંગે આગળ રજૂઆત કરી કરાવી સત્વરે કાર્યવાહી કરી અમોને ન્યાય અપાવવા વિનંતી છે. રિપોર્ટ રમેશગીરી ગોસ્વામી, SARHAD NEWS, Banaskantha.